છે, પછી વાયટી સ્ટુડિયોમાં જઈને એને પબ્લિક કરવાનું. જીતુભાઈ, અશ્વિન બારિયા, મારા મિત્રની સ્ટોરી ક્યારે આવશે દીદી? ઓકે એમ કહે છે. બે દિવસ પછી. હાલો ભાઈ, બે દિવસ પછી આવશે. જીતુભાઈ, તમારી હોતી આવશે, તમે નો મૂંઝાતા. બધાની સ્ટોરી બનાવવાની છે. આયશા દીદીને બધાની સ્ટોરી બનાવવાની છે. હું એમ જ કરું છું. ઓકે ઓકે, હું એમ જ કરું છું. હા જીતુભાઈ, તો યુટ્યુબને ખબર પડે કે આ દરરોજ આપણને આ રીતના વીડિયો નાખે છે એમ. એમ જ કરવાનું. ભલે તમે અઠવાડિયામાં બે વાર ત્રણ દિવસ નાખો, પણ રેગ્યુલર નાખો એમ. બે દિવસે નાખતા હોય તો બે દિવસે રેગ્યુલર નાખો. ઓકે, નો ટેન્શન, જીતુભાઈ એમ કહે છે. તો આજ તો સારું ખ્યાલ આવી ગયું છે જીતુભાઈ. મારે ત્રણ કલાક હવે પૂરી થઈ ગઈ છે, તો હવે આપણે લાઈવને એન્ડ કરીએ, કેમ કે દોઢ વાગવા આવી ગયો છે ને મારે ત્રણ કલાકનો ટાઈમ પૂરો થઈ ગયો છે. તો હવે શું કહેવું તમારે આયશા દીદી, એકવાર ખીખી કરાવી નાખો, પછી આપણે લાઈવને એન્ડ કરી દઈએ ને કાલે તમારા લાઈવમાં મળીએ. ને હવે ગુડ નાઇટ જીતુભાઈ. તો આજ મારે સારા વ્યૂવર આવે છે, હજી હજી આવે છે, હજી પાંચ પાંચ છ છ આઠ આઠ જણા આવે છે. તો હા, ઓકે, ગુડ નાઇટ. ખીખી ખીખી ખી એમ ન મજા આવે, એકાદો સારો ડાયલોગ આપો તો મજા આવે ખીખી કરવાની. એમ જીતુભાઈ? હા, આયશાબેન, લાઈવનો ટાઈમ આપો. બપોરે બે વાગ્યા પછી ચાલુ કરે, દોઢ બે વાગે કરે, બે થી ત્રણ વાગ્યાની આસપાસ કરે છે. હવે હું એકલી એકલી બેસીશ. તો બેન જાગું હું તમારા માટે? બોલો, તમે કહેતા હોય તો હજી હું જાગું તમ તારે, મને કાંઈ વાંધો નથી, હજી ચાલુ જ રાખું, મારે વ્યુઅર આવે છે. ઓકે બાય, ગુડ નાઇટ એમ કહે છે. હા જીતુભાઈ, બાય બાય. તો બેન આપણે કોમેડી કરીએ બેન ભારું, બીજું તો શું હોય. ના સુઈ જાઓ ભાઈ, એ વાત તમારી સાચી છે. પાછું એમાં શું છે આયશા દીદી, કામે જવાનું હોય ને સવારમાં ઉઠાતું નથી ને હમણાં બે ત્રણ રજા રાખવાની છે, કેમ કે હમણાં મારે જવાનું છે હોસ્પિટલે, મારા મમ્મીનું ઓપરેશન કરવાનું છે, તો સોમવારે અહીંયા જવાનું છે, તો બે રજા રાખવી પડશે. અને મારા મારા દાદીમાં છે એ પણ બીમાર છે, તો એને સવારમાં હોસ્પિટલે લઈ જવાના છે. હું જાઉં છું, બાય. ઓકે ઓકે જીતુભાઈ, આવજો, ગુડ નાઇટ, શુભરાત્રિ. માતાજીને પ્રાર્થના કરીએ કે તમારી દિવસ સવારમાં સારો ઉગે.
ના સુઈ જાઓ. ઓકે આયશા દીદી, વાલેકુમ સલામ. ને મળીએ કાલે તમારી લાઈવમાં. તો બધા યુટ્યુબ મિત્રો જેટલા પણ લોકો લાઈવમાં જોડાયા છે બધાનો દિલથી આભાર અને ગુડ નાઇટ આયશાબેન અને ભરતભાઈ આપકો. હા તો ગુડ નાઇટ ભાઈ, બાય બાય. ને આયશા દીદી તમને પણ ગુડ નાઇટ. અમે જે પણ મિત્રો લાઈવમાં જોડાયેલા છે તો બધાને ગુડ નાઇટ, બાય બાય. તો આપણે લાઈવ આજ હારામાં હારી ગઈ છે આયશા દીદી. Good night, bye bye. હસે છે, <laughs> આ તમારા માટે હસી નાખ્યું છે ને હવે સુઈ જાઓ, કેમ કે આમાં વ્યૂઝ આવે છે એટલે હું આ છે ને લાઈવ ચાલુ મૂકીને સુઈ જાઉં છું ઘડીક. આયશા દીદી તમે હવે નીકળી જાય તો હું આમાં નહીં રાખું, લાઈવ ચાલુ રહે, આમાં બધા આવે છે એટલે બે કલાક પછી ઉઠીને જો લાઈક કોકે પાછી લઈ લીધી યાર. <laughs> ઓકે ઓકે, પછી ઉઠીને એટલે બંધ કરી દે હું.